નમસ્કાર હું છું જય જીનિયસ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ જય ઇન્ટરનેશનલ સ્કૂલ રાજકોટ ઇન્ટરનેશનલ સ્કૂલ ગાડી વિદ્યાપીઠ અને અર્જુનસિંહ રાણા સ્પોર્ટ્સ ફાઉન્ડેશન દ્વારા કોમર્સ બજનું આયોજન કરવામાં આવ્યું છે અહીંયા પ્રોડક્ટ સ્ટોલ્સ ફૂડ સ્ટોલ્સ અને અન્ય ઓડિટોરિયમ એક્ટિવિટીઝનું આયોજન કરવામાં આવ્યું છે જેમ કે બ્રાન્ડ ક્રોપ વોકલ ફોર લોકલ ફેમિલી કોમ્પિટિશન્સ લોક ડાયરો વગેરે એક્ટિવિટીઝનું ઓડિટોરિયમમાં આયોજન કરવામાં આવ્યું છે આ પર્પઝ આનો હેતુ એક જ છે કે કોમર્સના વિદ્યાર્થીઓ લાઈવ બિઝનેસ શીખી શકે કેવી રીતના ટ્રેડિંગ કરવું જોઈએ કેવી રીતના પ્રોડક્ટ્સ લેવાની કેવી રીતના સેલ કરવાની અમુક સ્ટુડન્ટ્સે ફૂડ સ્ટોલ બી કર્યા છે તો એ લોકોને ફૂડમાં ઇન્ટરેસ્ટ છે તો કેવી રીતે ફૂડ્સ બનાવવું કેવી રીતના એની પ્રોડક્ટ્સની ઇન્ગ્રીડિયન્ટ્સ કેવી રીતના એને પ્રિપેરેશન્સ કરવું કેવી રીતે વેચવું અન્ય વસ્તુનું એ લોકો શીખી શકે એટલા માટેનું જીનિયર સ્કૂલ દ્વારા આ સરસ મજાનું કોમર્સ બઝનું આયોજન કરવામાં આવ્યું છે અમે લોકો રાજકોટની તમામ શાળાઓને ઇન્વાઇટ કરીએ છીએ કે તે આવે અને પોતાના બાળકોને લઈ આવે અને આ ઇવેન્ટને સક્સેસફુલ બનાવે અમે લોકો બધા જ સ્કૂલના સ્ટુડન્ટ્સને પ્રેરિત કરીએ છીએ કે એ લોકો પણ આવી સરસ મજાની એક્ટિવ કરે તો એ કોમર્સ ફિલ્ડની રિલેટેડ એક્ટિવિટીસ શીખી શકે કે એકચ્યુઅલમાં કોમર્સનો મતલબ કે એકચ્યુઅલમાં બિઝનેસ કેવી રીતે થાય જીનિયર સ્કૂલ દ્વારા એક સાયકોલોજી કોર્નર્સ કે જે હ્યુમાનિટીસના સ્ટુડન્ટ છે કે જે સાયકોલોજી ટેસ્ટ આપીને પોતાની એક્ટિવિટીઝ બધી સરસ રીતે કરી શકે છે સો આજે અમે બે દિવસ વીસ એકવીસ અને બાવીસ આજે શનિવારનો દિવસ કાલે છેલ્લો દિવસ છે રવિવારનો

કલ્ચરલ ઇવેન્ટ છે વોકલ ફોર લોકલ છે એવી રીતના અને ડાયરો ને એવી બધા એ બધી એક્ટિવિટીઝ છે હા હા જેમ કે અમારે આ જીનિયર સ્કૂલ આઈ સ્કૂલ જય સ્કૂલ અને ગાડી વિદ્યાપીઠ છે એ બધા ઓર્ગેનાઇઝ કરેલું છે આવડા ઇવેન્ટ